આહ, લે ભાઈ, ફોન તૂટી જાય ને તો હવે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. પહેલાં તો ફટાફટ આપણા મહેતા એજન્સીના પેજના ફોલો કરી દેજો, કેમ કે આવી અવનવી ઓફરો આપણે લાવતા જ રહીએ છીએ. ને ભાઈ, આજે બી તમારા માટે ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છીએ આપણે. 15,000 સુધીનો કોઈ પણ ફોન હશે, એનો ડિસ્પ્લે, ગ્લાસ યા તો પછી કોમ્બો તૂટી ગયો છે તો માત્ર ને માત્ર તમને ₹999માં નાખી આલવામાં આવશે. એટલે ભાઈ, રાહ કોની જોવો છો? ફટાફટ તમારા ડેમેજ મોબાઈલને લઈને Mehtaagency ફોન માર્ટ અને આઈ મોબાઈલની અંદર પહોંચી જ જજો ભાઈ. આહ, લે ભાઈ, ફોન તૂટી જાય ને તો હવે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. પહેલાં તો ફટાફટ આપણા મહેતા એજન્સીના પેજના ફોલો કરી દેજો, કેમ કે આવી અવનવી ઓફરો આપણે લાવતા જ રહીએ છીએ. ને ભાઈ, આજે બી તમારા માટે ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છીએ આપણે. 15,000 સુધીનો કોઈ પણ ફોન હશે, એનો ડિસ્પ્લે, ગ્લાસ યા તો પછી કોમ્બો તૂટી ગયો છે તો માત્ર ને માત્ર તમને ₹999માં નાખી આલવામાં આવશે. એટલે ભાઈ, રાહ કોની જોવો છો? ફટાફટ તમારા ડેમેજ મોબાઈલને લઈને Mehtaagency ફોન માર્ટ અને આઈ મોબાઈલની અંદર પહોંચી જ જજો ભાઈ.